अगर मनुष्य के पास आत्मबल है तो वो समस्त संसार पर अपने हौसले से વિજય પતાકા લહેરા सकता है. બસ આ જ મિજાજ સાથે ખૂબ ઓછા સૈન્ય સાથે સ્વરાજ્યની સ્થાપના કરનાર મહાનાયક એટલે છત્રપતિ શિવાજી મહારાજ, કે જેમની ગાથાઓ આજે પણ આધુનિક યુગમાં આપણને શૌર્ય, હોશિયારી, ચતુરાઈ, ગોરીલા ટેકનિક, સર્જિકલ સ્ટ્રાઇક જેવી અનેક ટેકનિક શીખવી જાય છે. ત્યારે અમદાવાદના ન્યૂ રાણીપ ખાતે યોજાયો શિવાજી મહારાજના જીવન ચરિત્ર પર એવો એક મેળો કે જેને જોવા માટે દસ હજારથી વધુ મુલાકાતીઓ ઉમટી પડ્યા.
વિજ્ઞાન મેળાથી વિજ્ઞાનમાં પ્રગતિ, બિઝનેસ મેળાથી બિઝનેસમાં પ્રગતિ, પણ હવે સંસ્કાર માટે આપણે ચરિત્ર મેળા કરવા પડશે. છત્રપતિ શિવાજી મહારાજના ત્રણસો પચાસમાં રાજ્યાભિષેક વર્ષે અમે નક્કી કર્યું કે મહારાજ માત્ર કોઈ પ્રદેશ, જાતિ કે વિસ્તારના નાયક નતા, એ તો આધુનિક ભારતના મહાનાયક છે. આ આ વિષયો લઈને અમે ચાર દિવસનો એક મોટો ઉત્સવ રાખ્યો, જેમાં વીરનગરી, યુગાવતાર અને વિજય યાત્રા આ ત્રણ એના ભાગ છે. વીરનગરીમાં બાર દુર્ગ અને ચાલીસ પ્રસંગોને કવર કરતી એક મોટી ભવ્ય પ્રદર્શની બનાવી, જ્યાં તેમાંથી જતો દરેક વ્યક્તિ શિવાજી મહારાજથી પ્રેરણા લઈ શકે. યુગાવતારમાં ચાર હજારથી વધારે દર્શકો માટે શિવાજી મહારાજનું સંપૂર્ણ ચરિત્ર ગુજરાતી ભાષામાં રજૂ કરવામાં આવ્યું. નાટક અને નૃત્યના માધ્યમથી શિવાજી મહારાજનું સંપૂર્ણ ચરિત્ર રજૂ કરવામાં આવ્યું. અને વિજય યાત્રામાં એ જ રાજા જેને વીરનગરીમાં ઉજવાયો, જ્યાં દસ હજાર સ્ક્વેર ફૂટની નગરી છે, યુગાવતારમાં નાટક નૃત્યથી ઉજવાયો, એ એ નગરચર્યા નીકળે છે ત્યારે વિજય યાત્રામાં બધા બાઇક ને સ્કૂટર લઈને આ સમાજમાં એમની માન પ્રતિષ્ઠાને વધારવા ગયા છે.
મેં કઠપૂતળી જોયેલી છે, પણ અમે જ્યારે પહેલી વખત કઠપૂતળીનો ખેલ કર્યો ત્યારે મને ખબર પડી કે શિવાજી મહારાજની વાર્તાઓ જાણવા મળી.
કેટલાય અઠવાડિયાથી પ્રેક્ટિસ કરતા હતા, રોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક કરતા હતા. કરતા કરતા ઘણી વખત પડીએ તો વાગે પણ, અને પણ તો પણ અમે કરવાનું ના છોડ્યું અને હવે અમે ખૂબ સારી રીતે કરી શકીએ છીએ.
મેં એમનું ચરિત્ર વાંચ્યું, એમના વિશે અધ્યયન કર્યું, નાની નાની વાતો ધ્યાનમાં રાખી કે કેવી રીતે ઊભા રહેતા હતા, કેવી રીતે બોલતા હતા. એ વાંચતા વાંચતા, એમને જોતા જોતા મને સમજણ પડી કે જે પેરેન્ટિંગ ટ્રિક્સ એ એ જમાનામાં અપનાવતા હતા ત્યારે શિવાજી આટલા મહાન થઈ શક્યા, એ પેરેન્ટિંગ ટ્રિક્સ અત્યારે પણ આપણે આપણા બાળકમાં પણ અપનાવી શકીએ છીએ.
શિવાજી મહારાજનું ચરિત્ર સાંભળીને બધાને સમજાવતા સમજાવતા મને પણ એવું થયું કે હું પણ શિવાજી મહારાજે જેવું કામ કર્યું એવું કંઈક કરીશ. અત્યારે યુદ્ધ કરવાની તો જરૂરત નથી, પણ હું દેશ માટે કંઈક સેવા કામ કરીશ.
ઘણીવાર બાળકો પૂછતા હોય કે પપ્પા, શિવાજી અમારે પાઠ ભણવામાં આવે, શિવાજી કોણ, શિવાજી કોણ? તો આજે વીરનગરી જોઈને તો મનમાં જે કુતૂહલ હતું કે શિવાજી કોણ, શિવાજીની શૌર્ય ગાથા, શિવાજીની વીર ગાથા, એ બાળકોને સમજાયું, બાળકોએ જોયું, બાળકોએ માણ્યું.
માતાઓ અને પિતાઓ પોતાનો ભાગ ભજવે છે ત્યારે ખૂબ ખુશી થાય છે. રાત દિવસ મહેનત કરીને છેલ્લા ત્રણ મહિનાથી બધાએ પોતાનું એટલું સરસ યોગદાન આપ્યું છે. પ્રદર્શનીમાં મોટા મોટા કિલ્લાઓ બનાવ્યા, જેનો કોઈ અનુભવ જ નહોતો અમને.
અમારા ગ્રુપને શિવનેરી કિલ્લો બનાવવાનો મોકો મળ્યો છે. શિવનેરી કિલ્લો એટલે શિવાજીનું જન્મસ્થાન. શિવાજી જન્મ્યા ત્યારથી બે વર્ષ સુધી શિવનેરી કિલ્લામાં રહ્યા હતા અને એના પછી આ કિલ્લો મુગલોના હાથમાં જતો રહ્યો હતો. શિવાજીનું જન્મસ્થાન છે. શિવાજીનું નાહવા માટેનું જે હમામખાના કહેવાય, નાહવાનું જે બાથરૂમ છે તે છે. શિવાજીના જન્મ વખતે જે અનાજનો ભંડાર જ્યાં રાખવામાં આવતો હતો એ અનાજ ભંડાર માટેનું અંબરખાનું છે અને ત્યારે પાણી સ્ટોર કરવા માટેની આ ટાંકી છે. આવી નાની નાની ઘણી બધી વસ્તુઓ જે કિલ્લા પર અત્યારે મોજૂદ છે તેનું ડિટેલિંગ અમે કર્યું છે.
શિવગર્જનામાં કિલ્લા બનાવતી વખતે અમારા બાળકો જે આઠ વર્ષથી સોળ વર્ષ સુધીની ઉંમરના છે, એ લોકોએ કિલ્લા બનાવતા પહેલા કિલ્લાની દરેકે દરેક માહિતી મેળવી, સાંભળી અને વાંચી છે. એ લોકો છેલ્લા ચાર દિવસથી નવથી રાત્રે અગિયાર વાગ્યા સુધી દરેક કિલ્લાઓ સમજાવે છે. એ એમનો સંઘર્ષ આટલી ગરમીમાં જ બતાવે છે કે એ લોકો આજની તારીખમાં પણ પોતાની અંદર શિવાજી મહારાજને જીવંત કરી શક્યા છે.
ભારતની અંદર જે કંઈ ખૂટશે ને, ટેકનોલોજી ખૂટશે તો જાપાન પાસેથી લઈ આવશું, બીજી કોઈ વસ્તુ ખૂટશે તો રાષ્ટ્ર, દેશ વિદેશની અંદર ઘણું બધું છે જે મળી શકે, પણ ચરિત્ર એ ભારતમાંથી જ ઊભું થઈ શકશે. અને એના જ પ્રયત્ન રૂપે આ શિવગર્જનાને હું જોઉં છું. જ્યારે કોઈ પણ ચરિત્રને નિર્માણ કરવું હોય ને ત્યારે એ બાળકના ચિત્ત ઉપર ચોંટી જવું જોઈએ અને ત્યારે એ ચરિત્ર બાળકની અંદર પ્રાદુર્ભાવ થઈ શકે એનો. આજે જ્યારે અહીંયા વીરનગરીની અંદર જઈએ ત્યારે એક એક બાળક જે એક એક દુર્ગને સમજાવતું હતું ને, અદ્ભુત, એની અંદર જે શિવાજી દેખાતા હતા, જ્યારે શિવાજી એ એ ફીલ કરતો હતો કે હું શિવાજીની જગ્યાએ છું અને આ દુર્ગ મેં જીત્યો છે.
વાત કરીએ ગુજરાતની. કવિ શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત આ શિવાજીનું હાલરડું સુવડાવવાનું નહીં પણ બાળકને માતૃભૂમિ માટે જાગૃત કરવાનું કામ કરે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.